તો અમદાવાદની અંદર ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. સવારથી જ વરસાદી માહોલ અને તેની વચ્ચે નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે, કારણ કે ન્યૂ વસ્ત્રાલ વિસ્તાર જે અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારની અંદર ઢીચણસમા પાણી ભરાયા છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. વિવિધ વિસ્તારો અમદાવાદના સવારથી જ વરસાદી માહોલની વચ્ચે પ્રભાવિત થયા છે. તમામ વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે.
ગુજરાત પર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે, જેના ભાગરૂપે અમદાવાદ શહેરમાં પણ વરસાદ પડી રહ્યો છે અને અમદાવાદ શહેરમાં વરસાદ પડતાની સાથે જ નીચાણવાળા જે વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના ન્યૂ વસ્ત્રાલ વિસ્તારના છે કે જ્યાં આગળ ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. કેસર હાઇટ્સ હોય કે પછી પુષ્કર હોમ્સ હોય, તમામ જે આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓ છે તેના સ્થાનિકો તેમજ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે પણ ઘરની બહાર નીકળવું હોય ત્યારે ગટરના ગંદા પાણીમાં થઈને બહાર નીકળવું પડતું હોય છે અને અનેક વાહનો આ પાણીની અંદર ખોટવાઈ જતા હોય છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતી હોય છે. અનેક ખુલ્લી ગટરો પણ અહીંયા જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જાણે ઓફિસમાં બેસવાનો નિર્ણય કર્યો હોય તેમ ઓફિસમાં બેસીને ફક્ત સીસીટીવી કેમેરામાં દ્રશ્ય જોતા હોય છે, ન કે નક્કર કામગીરી કરતા છે. જો અધિકારીઓ આવા વિસ્તારોમાં આવીને નક્કર કામગીરી કરે તો આવા સામાન્ય વરસાદમાં પણ આ પ્રકારનું પાણી ન ભરાય અને શહેરીજનોને હાલાકીનો સામનો ન કરવો પડે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.